મિત્રો, જય હિન્દ, જય ભારત. આપણે ઘણા સમય પછી આપણે પરમ સ્નેહી મિત્ર એવા હિંમતભાઈ માંગુકિયા બાઢડાવાળા, જેઓ આપણે અવારનવાર ટેલિફોનિક અને વાતચીતથી મળતા હોય, પણ આજે ઘણા સમય પછી એમની મુલાકાત કરવાનો મોકો મળ્યો છે, ત્યારે હિંમતભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ગઈકાલે જે સરથાણા પીએસઆઈના મેડમ છે એમણે વાત કરી હતી કે પાટીદાર સમાજના દીકરાઓમાં નેવું ટકા આપણા સમાજના દીકરાઓ ડ્રોપ્સ પીતા હોય, જ્યારે દારૂનું વ્યસન હોય તો આ એક પાટીદાર સમાજનું દરેક સમાજ પીતા હોય. અને ખાસ કરીને એમણે દરેક શહેર કે દરેક રાજ્યના નથી કીધું કે માત્ર સુરતનું કીધું છે, બધે આવું ન હોય. ત્યારે આજે ઘણા બધા આપણા સમાજના શ્રેષ્ઠીઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ, જે મોટા મોટા સ્પીકરો છે, એ દરેક મંચ ઉપર, જાહેર કાર્યક્રમ ઉપર કે ખાનગી સોશિયલ મીડિયામાં તેઓ અવારનવાર વ્યસનથી આવનારી પેઢીને અને યુવાનોને દૂર રાખવા માટે આહવાન કરતા હોય. પણ મારે એ સમાજના શ્રેષ્ઠીઓને આજે મેસેજ કરીને કહેવું છે કે તમે જ્યાં પણ મોટા કાર્યક્રમો કરો ત્યારે હિંમતભાઈ માંગુકિયા જેઓ એ સમાજ માટે અને રાષ્ટ્રના યુવાનો માટે ભેખ લીધો છે. જોકે એ હીરાના વ્યવસાય સાથે ખૂબ સારા સંકળાયેલા હતા, છતાંય પણ આ એમણે દેશની અને રાષ્ટ્રના યુવાનો માટે ચિંતા કરી હીરાનો વ્યવસાય છોડી અને સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટ સ્થાપ્યું છે અને યુવાનોને અને હજારો યુવાનોને અહીંથી વ્યસન મુક્ત કર્યા છે, દારૂ મુક્ત કર્યા છે. એમની પાસે ઓન પેપર યાદી છે, લેખિતમાં યાદી છે. તો જ્યારે સમાજના શ્રેષ્ઠીઓને મારે કહેવું છે કે જ્યાં પણ તમે મોટા જાહેર પ્રોગ્રામ કરતા હોય, મોટા ફંક્શનો કરતા હોય, ત્યાં હિંમતભાઈને બોલાવો. હિંમતભાઈ ઘણી મહેનત કરે છે છતાંય નારાજ છે, કારણ કે સમાજ માટે જ્યારે શ્રેષ્ઠ કામ કરવું હોય ત્યારે લોકોને સારી વાત સ્વીકારવા મંજૂર નથી. ત્યારે મારે સમાજને કહેવું છે કે જ્યાં પણ આપણે જરૂર હોય, જ્યાં પણ સ્નેહ મિલન પ્રોગ્રામો થતા હોય ત્યાં હિંમતભાઈને બોલાવો. કદાચ પાંચસો માણસનો એ પ્રોગ્રામ હોય ને એમાંથી એક વ્યક્તિ વ્યસન મુક્ત થશે ને તો એમનો પરિવાર જિંદગીભર એમનો સુધરી જશે અને એમની જિંદગી આખી સફળ થઈ જશે, એમની આવનારી પેઢી બચી જશે. તો હિંમતભાઈએ ખૂબ મહેનત કરી છે. મહેનતથી આજે કંટાળે કોઈ લોકો વ્યસન છોડવા માટે અહીંયા આવતું નથી, જ્યારે એમાં કોઈ પાંચ પચીસ કે પચાસ લાખનો ખર્ચો નથી. હિંમતભાઈ પાસે મળવું બિલકુલ ફ્રી છે, કોઈ રૂપિયાનો ચાર્જ નથી. પણ જો તમારે વ્યસન કરતો હોય, સામાન્ય ને સામાન્ય એક દિવસના માવા કે એક ટકનો એક ઘૂંટડાનો દારૂ એટલાના ભાવમાં એ વ્યસન છોડાવી દે છે. તો આવો આપણે સૌ સંકલ્પ કરીએ, હિંમતભાઈનું હિંમતભાઈનો સંપર્ક કરીએ. યોગી ચોક વિસ્તારમાં એ ઓફિસ લઈને ચલાવે છે. તો હિંમતભાઈ, આપણે જ્યારે સરથાણા પીએસઆઈ મેડમે સત્ય વાસ્તવિક સમાજ સમક્ષ મૂકી છે, તો આપણે શું સંદેશો લોકો વિશે આપવો છે?
હવે એણે દારૂ વિશેનું કીધું છે ને, એરિયા પ્રમાણે જેવી જે લોકોની વસ્તી હોય છે, જે વર્ણની કે જે જ્ઞાતિની, એ પ્રમાણે આંકડા એના વધુ પડતા હોય છે. અત્યારે હું તમને લાઈવમાં બતાવી શકું એમ છું કે ભાઈ મારા જ પોતાના શોપિંગ સેન્ટરની અંદર ટોયલેટોની અંદર બાવીસ કરતાં વધારે જે ડ્રિંક કર્યા હોય એની બોટલો મેં કાલે સાંજે સર્વે કર્યું છે અને એનો ટૂંક સમયમાં આપણે વિડીયો પણ અપલોડ કરવાના છીએ. એટલે દરેક શોપિંગ સેન્ટરો કતારગામ હોય કે વરાછા હોય કે અમરોલી હોય, જાહેર જે કાંઈ શોપિંગો છે એના જાહેર શૌચાલયોની અંદર ડ્રગ્સના ઇન્જેક્શનો છે કે દારૂની બોટલો છે, એ બધું કોમન છે અને હું અને તમે બધા જોઈએ છે. એટલે આમાં કોઈ વર્ણનો કે કોઈ જાતિનો કે કોઈ એક જ્ઞાતિના લોકોને ટાર્ગેટ નહીં કરીએ અને દરેક સમાજના અઢારે વર્ણના લોકોની ચિંતા છે આ. અને યુવાધન અત્યારે ગેરમાર્ગે જઈ રહ્યું છે અને ખૂબ દારૂ છે કે જે કાંઈ ટોબેકોનું વ્યસન છે એને બહુ મોટે પ્રમાણમાં પગપેસારો કર્યો છે અને એનાથી આપણે બધા વાકેફ છીએ, કોઈ અજાણ નથી, એટલે બધાને સતર્ક થવાની જરૂર છે.
વાહ, ખૂબ સરસ હિંમતભાઈએ સંદેશ આપ્યો છે. જ્યારે મારે કહેવું છે કે વ્યસનથી આપણો કોઈ પરિવારનો આપણો સ્વજન ખોવાય છે ત્યારે આજે એમનો પરિવાર રઝળી પડે છે. આપણે સમાજની અંદર ઘણા બધા એવા કિસ્સા જોયા છે કે પિતા વગરના દીકરા દીકરી આજે ઉંમર વટાવી ગયા છે, છતાંય કોઈ એમનું વ્યવસાય કરવામાં કોઈ ધ્યાન નથી દેતું, કારણ કે ત્યાં કોઈ ઘરનો પુરુષ વહીવટદાર નથી. એટલા માટે આવા સંજોગોમાં આવો પરિવારને ભોગવવું પડે છે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ, જ્યાં પણ મોટા ફંક્શનો થતા હોય કે ન થતા હોય કે ગુપ્તમાં તમારે મળવું હોય તોય પણ મળી શકો છો. તો હિંમતભાઈને ચોક્કસ પ્રમાણમાં સાથ આપજો. સમાજની અંદર આજે હળાહળ દૂષણ ચાલી રહ્યું છે, તો એમનાથી બચવા માટે આપણે સૌ પ્રેરણા લઈએ અને હિંમતભાઈને ફરી એક વખત ધન્યવાદ આપીએ કે આજના યુગમાં લોકો પચાસ હજાર કે લાખ રૂપિયા કમાવાની લાલચ હોય છતાં એ છોડ્યું છે. એમને પણ પરિવાર છે, એમના દીકરા, એમની દીકરીને એમના વાઈફ પણ આ જ્યારે આ બિઝનેસ કરે છે ને ત્યારે એમને બીજી સમાજની અંદર નોકરી કરવી પડે છે એમના પરિવારના ભરણ પોષણ માટે, છતાં એ આજે આ છોડતા નથી અને લોકોની માટે અને રાષ્ટ્રની માટે મહેનત કરી રહ્યા છે. તો આ માણસને સો સો સલામ છે. ધન્યવાદ.